નમસ્કાર મિત્રો, વાત કરીશું September બે હજાર ચોવીસના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસનો આવનારો September મહિનો તમારા માટે જ્યોતિષશાસ્ત્ર અનુસાર કેવો રહેશે, જીવનના વિભિન્ન વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, આ બધું જ તમને આ વિડીયોમાં જણાવીશું. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સર્વપ્રથમ જાણી લઈએ આ માસનું ગ્રહ ગોચર. તો મિત્રો, સોળ સપ્ટેમ્બરથી સૂર્ય કન્યા રાશિમાં ગોચર કરશે તો અઢાર સપ્ટેમ્બરથી શુક્ર પોતાની જ તુલા રાશિમાં પ્રવેશ કરી જશે. આ મહિને બુધ ચાર સપ્ટેમ્બરથી સિંહ રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે અને મંગળ છવ્વીસ ઓગસ્ટથી મિથુન રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય આ બધાની દ્રષ્ટિએ September બે હજાર ચોવીસમાં વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમને કેવા ફળ મળવાના છે, આવો જાણીએ આ વિડીયોમાં. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોથી. તુલા રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો ખર્ચાઓથી ભરેલો રહેવાનો છે, પરંતુ તમારી આવક પણ ઠીકઠાક રહેશે. ખર્ચાઓ જરૂરત કરતાં વધારે થઈ શકે છે, જે તમને ચિંતા આપી શકે છે. આ સિવાય તમારે તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓનો પણ ગંભીરતાથી લેવી પડશે. તમે બેદરકાર હતા તે લાંબો સમય થઈ ગયો છે, પરંતુ હવે સમય આવી ગયો છે જ્યારે તમે તમારા સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપો, કારણ કે સ્વાસ્થ્ય સમસ્યાઓ તમને ચારે બાજુથી ઘેરી શકે છે અને તમારી સહેજ પણ બેદરકારી તમારા માટે નુકસાનકારક બની શકે છે. કરિયરની વાત કરવામાં આવે તો નોકરિયાત લોકો માટે આ મહિનો સાનુકૂળ છે. તમારી મહેનત સફળતા દ્વારા ફળ આપશે. તમારે સખત મહેનત માટે તૈયાર રહેવું જોઈએ. નોકરીમાં ફેરફાર કરવાનો પણ આ સમય છે, પરંતુ અત્યારે કોઈ નવા ફેરફારને કરવાનું ટાળો અને જ્યાં છો ત્યાં જ રહો. વ્યવસાય કરતા લોકો માટે લાંબી મુસાફરીની સંભાવના રહેશે અને તમારા વ્યવસાયમાં પ્રગતિ થશે. તમે નવા સંપર્કો સ્થાપિત કરશો, જેનો તમને ભવિષ્યમાં ફાયદો થશે. સરકારી ક્ષેત્રથી પણ લાભની તકો રહેશે. પ્રેમ સંબંધોમાં તણાવ અને સંઘર્ષ બની શકે છે. એકબીજાને સમજી નહીં શકવાનું કારણ અહમનો ટકરાવ પણ હોઈ શકે છે. વિવાહિત લોકોની વાત કરીએ તો મહિનાની શરૂઆતથી બીજા અઠવાડિયા સુધી તમારે થોડો તણાવ રહેશે, ત્યારબાદ પરિસ્થિતિઓમાં થોડો સુધારો થવા લાગશે. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો તમારા માટે અનુકૂળ રહેવાની સંભાવના છે. મહિનાની શરૂઆતમાં બુધ દસમા ભાવમાં છે, જે તમારા ભાગ્ય અને બારમા ઘરના સ્વામી પણ છે. તેનાથી ભાગ્યનો સાથ મળશે. નોકરીમાં તમને સારું પ્રમોશન મળી શકે છે. તમને કેટલીક નવી તકો મળશે, એટલે કે તમને તમારી નોકરી બદલવાની પણ તક મળી શકે છે. પરંતુ હાલમાં તમારે તેનાથી બચવું જોઈએ અને તમે જ્યાં છો ત્યાં જ રહેવું વધારે ફાયદાકારક રહેશે.
હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. આ મહિનો વૃશ્ચિક રાશિના લોકો માટે ઘણી રીતે અનુકૂળ અને લાભદાયક રહેવાની સંભાવના દેખાઈ રહી છે. એટલા માટે તમને વ્યક્તિએ પોતાની ક્ષમતાઓનો ઉપયોગ કરી અને આ મહિનાના દરેક દિવસોનો લાભ લેવાનો પ્રયાસ કરવો જોઈએ. વૃશ્ચિક રાશિના જાતકો, સ્વાસ્થ્યની બાબતમાં તમારે ચોક્કસપણે ધ્યાન આપવું પડશે, કારણ કે કન્યા રાશિના સ્વામી અને છઠ્ઠા ઘરના સ્વામી મંગળ આખા મહિના દરમિયાન આઠમા ભાવમાં વિરાજશે. તેથી વાહન ચલાવતી વખતે સાવચેતી રાખવી જરૂરી રહેશે. સ્વાસ્થ્ય સમસ્યાઓ, ખાસ કરીને રક્ત સંબંધિત સમસ્યાઓ વિશે સાવચેત રહો. જો તમારા કરિયરની વાત કરીએ તો તમને આ મહિને તમારી નોકરીમાં વિશેષ સફળતા મળી શકે છે. તમારી પ્રવૃત્તિઓ તમને અન્ય કરતાં આગળ રાખશે અને નોકરીમાં તમારી સ્થિતિને મજબૂત કરશે. તમે પ્રમોશન માટે પ્રબળ દાવેદાર બનશો. વેપાર કરતા લોકોને પણ અનુભવી વ્યક્તિનો સંપૂર્ણ સહયોગ અને સહકાર મળશે, જેના કારણે વેપારમાં પણ અભૂતપૂર્વ સફળતા મળવાની સંભાવનાઓ છે. કરિયરની દ્રષ્ટિએ આ મહિનો તમને કેટલીક ખાસ સફળતા અપાવી શકે છે. દસમા ઘરના સ્વામી સૂર્ય મહારાજ દસમા ભાવમાં વિરાજમાન છે, જેઓ તેમની રાશિ અને બળવાન હોવાને કારણે તમને વિશેષ સફળતા અપાવી શકે છે. નોકરીમાં તમારા સ્થાનને પ્રબળ બનાવશે. અન્ય લોકો દ્વારા તમારી વધુ પ્રશંસા થશે. તમને વધુ સન્માન અને પદ મળવાની પણ તક મળી શકે છે. પ્રમોશનની રેસમાં તમે સૌથી આગળ રહેશો અને ભગવાનની કૃપાથી તમને સારી બઢતીનો લાભ પણ મળી શકે છે. તમારા પગારમાં પણ વધારો થવાના સંકેત છે. આ ઉપરાંત મહિનાના ઉત્તરાર્ધમાં જ્યારે સૂર્ય અગિયારમા ભાવમાં જશે ત્યારે તમારા ઉપરી અધિકારીઓ સાથે તમારું સુમેળભર્યું વર્તન પણ તેમને પ્રભાવિત કરશે અને તમે તેમના આશીર્વાદના પાત્ર બની શકશો. તો તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર September બે હજાર ચોવીસનો માસ અને એનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરવા આવવા માટે તૈયાર છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી દેજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.